નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના જે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, જે વર્ષ બે હજાર ઓગણીસમાં ચાલુ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ લાખો કરોડો ખેડૂતોને બબે હજાર રૂપિયાનો હપ્તો જે છે એ પોતાના એકાઉન્ટમાં જમા થઈ રહ્યો છે, જે ચાર ચાર મહિને બબે હજાર રૂપિયા ભારત સરકાર દ્વારા ભારત સરકાર દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ આપવામાં આવે છે અને વર્ષની અંદર કુલ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હજુ તો ઘણા બધા ખેડૂત મિત્રો એવા પણ બાકી છે કે જેમને દસ હપ્તા સુધી પેમેન્ટ એમના એકાઉન્ટમાં જમા થયેલું છે અને દસ હપ્તા પછી એમને બે હજારનો હપ્તો મળતો બંધ થઈ ગયો છે. કોઈને બે હપ્તા બાકી છે પાછલા, કોઈને ચાર હપ્તા બાકી છે, કોઈને પાંચ હપ્તા બાકી છે, કોઈને તેર હપ્તા સુધી પેમેન્ટ આવ્યું અને પછી બંધ થઈ ગયું છે. તો મિત્રો, આવા જે ખેડૂત મિત્રો છે કે જેમને બબે હજાર રૂપિયાનો જે પાછલા બે, પાંચ, છ કે ચાર હપ્તા બાકી છે અને આ હમણાં જે અઢાર જૂને સત્તરમો હપ્તો ભારત સરકાર શ્રી દ્વારા જે રજૂ કરવામાં આવ્યો એ પણ એમને નથી મળ્યો. તો મિત્રો, આ જે હપ્તા છે પાછલા એ રોકાઈ જવાનું કારણ શું છે અને હવે જે અઢારમા હપ્તાનું પેમેન્ટ સરકારશ્રી દ્વારા રજૂ કરવાનું છે એ અઢારમો હપ્તો જો મેળવવો હોય તો તમારે શું કરવું પડે, એના માટે મિત્રો આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, હવે આપણે સૌપ્રથમ એ જાણીએ કે જે આ ખેડૂત મિત્રોના દસ પછી જે હપ્તા બાકી છે, કોઈને તેર પછી હપ્તા બાકી છે અને કોઈને પંદર પછીના હપ્તા બાકી છે, તો જે આ ખેડૂત મિત્રોના એક, બે, ત્રણ કે તેથી વધુ જે હપ્તા બાકી છે એ હપ્તા ન મળવાનું કારણ શું એ આપણે સૌપ્રથમ કારણ જાણીએ એનું. તો કારણ જાણવા માટે તમારે તમારું પી એમ કિસાન સ્ટેટસ જે છે એને તમારે ઓપન કરવાનું છે અને ત્યાં ત્રણ વિગતો તમને જોવા મળશે. એમાં સૌપ્રથમ વિગત જોવા મળશે લેન્ડ સીડિંગ. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો ત્યાં તમને જોવા મળશે લેન્ડ સીડિંગ યસ અને આગળ ગ્રીન ટીક લાગેલું હશે. પછી બીજા નંબરમાં વિગત બતાવશે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. જો તમારું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ થયેલું હશે તો ત્યાં ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. પછી બતાવશે ઈ કેવાયસી. જો તમે ઈ કેવાયસી કરાવેલી હશે તો ત્યાં ગ્રીન ટીક લાગેલું હશે અને આગળ યસ લખેલું હશે. હવે આ બંને લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસીને બાદ કરતા જે અહીંયા આ જે વચ્ચેલું ઓપ્શન છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગનો, આ જે ઓપ્શન જે છે એના કારણે જ આ જે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જે તમને નો બતાવે છે એના કારણે જ તમને મિત્રો પાછલા જે હપ્તા તમારા બાકી છે એ રોકાઈ ગયા છે અને તમારા બેંક એકાઉન્ટમાં જમા થયા નથી. અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ નો, એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ નથી અને ડીબીટી સેવા ચાલુ ન હોવાને કારણે તમને આ બે હજારનો હપ્તો નથી મળતો. હવે મિત્રો આપણે સૌપ્રથમ એ જાણીએ કે આ ડીબીટી સેવા છે શું. તો મિત્રો આ ડીબીટી જે સેવા છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા છે. પહેલાં કેવું હતું કે જ્યારે આ ડીબીટી સેવા ચાલુ નથી ત્યારે ભારત સરકાર શ્રી દ્વારા જે પી એમ કિસાન યોજનાના જે બે હજારનો હપ્તો છે એ જ્યારે જમા કરવામાં આવતો ત્યારે સૌપ્રથમ બેંકનો એકાઉન્ટ નંબર નાખવામાં આવતો અને આઈએફસી કોડ નંબર નાખવામાં આવતો અને પછી જ ખેડૂતના ખાતામાં પૈસા ટ્રાન્સફર થતા. પણ હવે સરકારે આ જે સિસ્ટમ હતી જે પેમેન્ટ મોડ એકાઉન્ટ એને બદલી દીધી છે અને હવે પેમેન્ટ મોડ આધાર કરી દીધું છે. એટલે કે હવે જ્યારે તમારા ખાતામાં પૈસા સરકારશ્રી દ્વારા જમા કરવામાં આવે છે બે હજારનો હપ્તો, એ તમારો આધાર કાર્ડ નંબર નાખીને જમા કરવામાં આવે છે. એટલે કે ડીબીટીના માધ્યમથી તમને બે હજારનો હપ્તો ચૂકવવામાં આવે છે. એટલે મિત્રો તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ હોવી જરૂરી છે. જો ડીબીટી સેવા ચાલુ નહીં હોય તો તમને મિત્રો આ જે હવે અઢારમો હપ્તો આવે છે એ અઢારમો હપ્તો પણ નહીં મળે અને પાછલા જે રોકાયેલા હપ્તા છે એ પણ નહીં મળે. એટલે મિત્રો જો તમારે રોકાયેલા જે હપ્તા છે એ બધા મેળવવા હોય અને અઢારમો હપ્તો હવે જે આવવાનો છે એનું પેમેન્ટ જો તમારે મેળવવું હોય, એ બે હજાર રૂપિયા જે તમારે મળે છે એ મેળવવા હોય તો એના માટે તમારે ડીબીટી સેવા ચાલુ કરાવવી પડશે. હવે મિત્રો ડીબીટી સેવા ચાલુ કરાવવા માટે પહેલાં કેવું હતું કે તમારે બેંકની અંદર જવું પડતું અને બેંકની અંદર જઈ અને પછી બેંક મેનેજરને તમે કહેતા કે મારું ડીબીટી લિંક કરાવી આપો, એટલે એ જે બેંક મેનેજર છે એ તમારી હાથની જે ફિંગરપ્રિન્ટ લેતા અંગૂઠાની અને ફિંગરપ્રિન્ટ લઈ અને પછી તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરી આપતા. પણ મિત્રો હવે સરકારે એક નવી સુવિધા ચાલુ કરી છે કે મિત્રો, હવે તમારે ડીબીટી લિંક કરાવવા માટે, તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવા માટે તમારે બેંકમાં પણ જવાની જરૂર નથી. હવે તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા ઓનલાઈન તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા તમે ચાલુ કરી શકો છો. જે જે બેંક તમારા આધાર કાર્ડની અંદર લિંક છે એને બદલી પણ શકો છો, એટલે કે ડીબીટી તમે બીજી બેંકની અંદર પણ કરી શકો છો. અને જો ના હોય તો તમે એને ઓનલાઈન ઘરે બેઠા તમારા આધાર કાર્ડની અંદર બેંક પણ જોડી શકો છો, એટલે કે ડીબીટી લિંક પણ તમે કરી શકો છો. તો મિત્રો, હવે આ સેવા સરકારે નવી ચાલુ કરી છે. તો તમારા આધાર કાર્ડની અંદર જો તમારે ડીબીટી સેવા ચાલુ ન હોય તો એ સેવા ચાલુ કરવા માટે તમારે મોબાઈલની અંદરથી જો ઘરે બેઠા કરવી છે તો એના માટે તમારે તમારું જે મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે એને તમારે ઓપન કરવાનું છે. અને મિત્રો, એને ઓપન કર્યા પછી અહીંયા search of type U R L જે લખેલ છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે એનપીસીઆઈ. તો આપણે ટાઈપ કરી દઈએ. હવે મિત્રો, એનપીસીઆઈ આટલું લખી અને તમારે સર્ચ આપવાનું છે. સર્ચ આપ્યા પછી અહીંયા તમને ફર્સ્ટ નંબરની વેબસાઇટ દેખાશે, જે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઇન્ડિયા નામની જે આ વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ વેબસાઇટનું ડેશબોર્ડ કંઈક આવી રીતના તમને જોવા મળશે. તો હવે તમારે અહીંયા આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા આપણને ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે. અહીંયા પ્રથમ ઓપ્શન આપણને જોવા મળે છે કન્ઝ્યુમર. તો જે આ કન્ઝ્યુમર ઓપ્શન જોવા મળે છે એની સામે જે પ્લસ વત્તાનું નિશાન છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. અહીંયા આપણને સૌપ્રથમ નીચે આપણને ઓપ્શન જોવા મળે છે ભારત આધાર સીડિંગ ઇનેબલ બેઝ. અહીંયા જે આ ઓપ્શન જોવા મળે છે આ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર તમે ઓકે આપ્યા પછી આ જે વેબસાઇટ છે એ લોડ લઈ અને તમારી સામે કંઈક આવી રીતે ઓપન થશે. તો અહીંયા લખેલું છે રિક્વેસ્ટ ફોર આધાર સીડિંગ, એટલે કે તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવા માટે અહીંયાથી તમે સેવા ચાલુ કરી શકો છો. તો અહીંયા સૌપ્રથમ આપણને જોવા મળે છે એન્ટર your આધાર. તો જે આ એન્ટર your આધાર જે લખેલું છે એ બોક્સની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શનો તમને જોવા મળશે, રિક્વેસ્ટ ફોર આધાર.
એક ઓપ્શન જોવા મળે છે સીડિંગ અને બીજું ઓપ્શન જોવા મળે છે ડી સીડિંગ. એટલે તમારા આધાર કાર્ડની અંદર સેવા તમારે ડીબીટી સેવા જો ચાલુ કરવી હોય તો સીડિંગ જે લખેલ છે ત્યાં ઓકે આપવાનું છે, અને તમારા આધાર કાર્ડની અંદર જે સેવા ચાલુ છે એને બંધ કરવી છે બિલકુલ, તો અહીંયા ડી સીડિંગ પર ઓકે આપવાનું છે. તો તમારા આધાર કાર્ડની અંદર જો તમારે સેવા ચાલુ કરવી છે પહેલી જ વખત, તો અહીંયા ઓકે આપવાનું છે સીડિંગ પર. એના પર ઓકે આપ્યા પછી અહીંયાથી સિલેક્ટ your bank, તમારી જે બેંક છે એ બેંક કઈ બેંકની અંદર તમારે તમારો આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવી છે તો અહીંયાથી તમારે તમારી બેંક સિલેક્ટ કરવાની છે. પછી મિત્રો, બેંક સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણને ત્રણ ઓપ્શનો જોવા મળે છે. સીડિંગ ટાઈપ એટલે કે તમે જે આ સીડિંગ કરાવો છો, જે આ ડીબીટી લિંક કરાવો છો એ પહેલી જ વખત કરાવી રહ્યા છો. જો પહેલી જ વખત તમે જો તમારો આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરાવી રહ્યા છો તો અહીંયા લખેલું છે ફ્રેશ સીડિંગ, એટલે કે પહેલું સીડિંગ. અને જો તમે આ તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ છે અને એને હવે તમે બદલવી છે તમારે, તો અહીંયા મૂવમેન્ટ જે for movement from one bank to other bank, એટલે કે એક બેંકમાંથી બીજી બેંકમાં તમારું ડીબીટી સેવા ચાલુ કરવું છે તો અહીંયા બીજા ત્રીજા નંબરનું જે છેલ્લો ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. અને જો અહીંયા બીજું ત્રીજા નંબરનું વચ્ચે ઓપ્શન છે movement within the same bank with other account, એટલે કે એક જ જે બેંક છે તમારી અને એ બેંકની અંદર બે બે એકાઉન્ટ છે અને એ બે એકાઉન્ટમાંથી કોઈ એક એકાઉન્ટની અંદર તમારું ડીબીટી લિંક કરાવવું છે તો મિત્રો જે વચ્ચેનું ઓપ્શન છે એના પર ઓકે આપવાનું છે. તો મિત્રો, તમારે ફર્સ્ટ ટાઈમ કોઈ તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ છે નહીં, બદલવાની છે નહીં, અને પહેલી જ વખત જો તમારે આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવી હોય તો અહીંયા ફ્રેશ સીડિંગ જે લખેલ છે એ ઓપ્શનને તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. ત્યાંથી સિલેક્ટ કર્યા પછી અહીંયા ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે તો અહીંયા લખેલું છે એકાઉન્ટ નંબર. તો અહીંયા તમારે જે તમારા બેંકનો એકાઉન્ટ નંબર છે જેની અંદર તમે ડીબીટી સેવા ચાલુ કરવા માંગો છો ફર્સ્ટ ટાઈમ, તો અહીંયા તમે તમારો એકાઉન્ટ નંબર જે છે એ તમારે એન્ટર કરવાનો છે. પછી ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફરી પાછું અહીંયા કન્ફર્મ એકાઉન્ટ નંબર, ફરીથી અહીંયા એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવાનો છે અને કન્ફર્મ કરવા માટે અહીંયા કહેલું છે, એટલે ફરી બેંક એકાઉન્ટ નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો છે. આ જે વેબસાઇટ મિત્રો છે એ વેબસાઇટ અમુક સમયે એરર પણ આવી જાય છે. અહીંયા ટાઈમ રિમાઇનિંગ બતાવે છે, your section is about the expire, આ સેક્શન પૂરું થયું છે એવું અહીંયા બતાવે છે. પછી અહીંયા બીજી વખત તમારો જે બેંક એકાઉન્ટ નંબર છે એ એન્ટર કર્યા પછી અહીંયા થોડી જે માહિતી છે એ માહિતીને તમારે એક્સેપ્ટ કરવાની છે, એટલે કે મંજૂરી અહીંયાથી આપવાની છે. અહીંયા લખેલું છે કે by submit my Aadhaar number, bank account number and other details information on this platform, I voluntary and with my own free will agree and give my consent for the use of information. આવી ઘણી બધી અહીંયા મિત્રો માહિતી આપેલી છે, એટલે આ માહિતીને તમારે એક્સેપ્ટ કરવાની છે. આ માહિતી જે લખેલ છે એને તમારે મંજૂરી આપવાની છે. તો અહીંયા જે આ ચેક બોક્સ દેખાય છે એની અંદર તમારે ટીક કરવાનું છે અને ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફરી પાછી બીજી મંજૂરી આપવાની છે. તો અહીંયા ચેક બોક્સની અંદર રાઇટ કરવાનું છે. પછી આમ ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા જે આ ઇમેજ જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા એન્ટર અબાઉટ જે કેપ્ચા લખેલ છે એ બોક્સની અંદર તમારે એન્ટર કરવાના છે. એન્ટર કર્યા પછી અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે છે, રેસ્ટ અને પ્રોસીડ. તો આ જે પ્રોસીડ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે તમારા જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે અને એ ઓટીપીને ત્યાં એન્ટર કરી અને તમે સબમિટ કરશો એટલે ઘરે બેઠા તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ થઈ જશે. તો મિત્રો, હવે તમારે બેંકમાં જવાની જરૂર નથી અને ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે ડીબીટી સેવા તમારા આધાર કાર્ડની અંદર ચાલુ કરાવી શકો છો. અહીંયા જુઓ ફરી મિત્રો, your session has expired, you may start fresh. અહીંયા ફરીથી એલર્ટ આવી ગયો છે કે ઘણો સમય થઈ ગવાના થઈ જવાને કારણે અહીંયા આ જે વેબસાઇટ છે એ વેબસાઇટનું જે સેક્શન છે ટાઈમ આઉટ થઈ ગયો છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. તો મિત્રો, હવે આવી રીતે તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા મિત્રો તમે ચાલુ કરાવી શકશો. તમારે બેંકની અંદર જવાની જરૂર નથી. જો તમારા સ્ટેટસની અંદર આધાર બેંક એકાઉન્ટ સીડિંગ નો બતાવે છે અને આગળ ચોકડી બતાવે છે તો તમે તાત્કાલિક તમારો મોબાઈલ લઈ અને ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને જે મેં તમને આ સિસ્ટમ બતાવી, જે આ પ્રોસેસ બતાવી, આવી રીતના તમે ઘરે બેઠા તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા મિત્રો તમે ચાલુ કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.